No? And are you guys ready? Yes or no? Yes! पलड़ा भारी तो है। क्या कर रहे हो आप सब? खाना खा के आए ना? ओके, देखो, शेरनी वर्सेस शेरनी है, यानी कि ગુજરાતી છોકરીઓ આપણે અંડર એસ્ટિમેટ ના કરી શકીએ. અને તો અત્યારે આપણે સમક્ષ મહેસાણા જિલ્લાના કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબ પધાર્યા છે, તો આપણે હૃદયપૂર્વક એમનું સ્વાગત કરીશું. સાહેબ અને ડીડીઓ સાહેબ પધાર્યા છે, તો આપણે હર્ષોલ્લાસની લાગણી સાથે એમને આવકારીશું. પઢાઓ બેટી બચાવના અંતર્ગત આ નું આયોજન કરવામાં આવ્યું છે. એ મહેસાણા વહીવટ અંતર્ગત આ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું. આપણા મહેમાનો છે, એમનું સ્વાગત કરીશું અને જોરદાર તાળીઓ થઈ જાય. ટીમ દ્વારા જોરદાર તાળીઓ થઈ જાય. Thank you, thank you so much. તમે તમારો પ્રીસિયસ ટાઈમ નીકાળીને અમારી સાથે જોડાવ્યા અને ચલો, હવે આપ અમારી સાથે આવો, જેથી કરીને તમારા જ હસ્તે અમે અમારી મેચની શરૂઆત કરી શકીએ. सर और मैम के लिए जोरदार तालियां, शोर मचे। Yes sir. Okay, તો અહીંયા એક મેસેજ છે. મેસેજ એ છે, અર્થ મેમ એક લેડી થઈને તમારા સાથે ગ્રાઉન્ડ પર આવ્યા છે, તો સમજી જાઓ કે એક લેડીનો પાવર શું છે. તમે એ પણ જોઈ શકો છો કે આપણે મહેસાણા જિલ્લાના ડીડીઓ મેમ છે, એમના બી જોરદાર તાળીઓ થઈ જાય અને કલેક્ટર સર માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય. અને તેઓ પોતાનો કિંમતી સમય કાઢીને આપણા સમક્ષ આવ્યા છે આ women's day પ્રીમિયર લીગમાં સહભાગી થવા માટે. આપણે બધા જ એમનું હર્ષોલ્લાસની લાગણી સાથે સ્વાગત કરીએ છીએ and thank you, thank you so much, તમે અહીંયા આવ્યા એ બદલ.
હવે it's time for the toss. તો sir and ma'am, I would like to request you કે તમે કોઈન ટોસ કરો, ઓકે?
બંને કેપ્ટન બોલાવો.
ઓકે, બંને ટીમના કેપ્ટન્સ પ્લીઝ અહીંયા આગળ આવી જજો. એક સેકન્ડ સર, બંને ટીમના કેપ્ટન્સ અહીંયા આગળ આવી જજો please. Okay, Twisha ma'am, Please.
hello hello.
Okay, so sir કોઈન ટોસ કરશે.
અને ટીમનું નામ? ટીમનું નામ બોલજો.
ભાઈ, મહેસાણા મેવરિક્સ ટીમમાંથી બંને ટીમના કેપ્ટન્સ પ્લીઝ અહીંયા આગળ આવી જજો. એક સેકન્ડ સર, બંને ટીમના કેપ્ટન્સ અહીંયા આગળ આવી જજો please. Okay, Twisha ma'am, please.
Hello hello.
Okay, so sir કોઈન ટોસ કરશે.
અને ટીમનું નામ? ટીમનું નામ બોલજો.
ભાઈ, મહેસાણા મેવરિક્સ ટીમમાંથી ટ્વિશા શાહ is a captain, એમના માટે તાળીઓ થવી જોઈએ. એન્ડ મહેસાણા ચેમ્પિયન્સ તરફથી પટેલ વિધિ છે, એમના માટે તાળીઓ થવી જોઈએ. નાવ સર, હવે છે ને કોઈન ટોસ કરવાના છે, બરાબર? તમારામાંથી કોણ કોલ આપશે? હેડ્સ કે ટેલ્સ, કોણ બોલશે? તમે બોલશો? Ready? Please sir, go ahead. Heads is the call and tails it is. Mehsana Maverick team જે છે એ ટોસ જીતી છે, બરાબર? What would you like to have? શું કરવું છે? બોલિંગ. ભાઈ, મહેસાણા મેવરિક ટીમે બોલિંગ પસંદ કરી છે, તો अपनी अपनी फील्ड आप लोग सजा सकते हैं. Thank you so much sir for toss.
તાળીઓ થવી પડે.
Hello sir, इस बार तो छक्का जाना चाहिए सर. ओए! आप बीच में खड़े थे वरना वहां टच तो हो ही जाता. बीच में खड़े थे वरना वहां टच तो हो ही जाता.
ત્રણ વાઈડ ને પછી એક ડ્રોપ કેચ અત્યારે થઈ ગયો છે. એક શોટ લાગે છે, જોરદાર કેચ ની અપીલ. અરે યાર, પ્લેયર રન ભાગી રહ્યા છે, રન આઉટ નો ચાન્સ હતો પણ ના મળ્યો યાર. It's okay. Batsman team is looking very strong right now કે ભાઈ ગજબ પ્રકારની બેટિંગ કરી રહ્યા છે એ લોકો. બોલિંગ ટીમ થોડી ઘણી પ્રેશરની અંદર બોલિંગ કરી રહી છે. And let's see what happens next. Okay, it can be leg bye. ના, પણ રન ના લીધો એ લોકો. It's completely fine. Over. તો પહેલી ઓવર પૂરી થઈ છે. 8 રન 0 વિકેટના નુકસાન ઉપર પહેલી વિકેટ પૂર્ણ થઈ છે. પહેલી
કહેવત છે એટલે એક એક બોલ કરીને પણ આપણે આગળ વધવાનું છે. બરાબર છે, બરાબર છે, રમો રમો, બરાબર છે. ઓ શિટ.
એક ઓર કેચ ડ્રોપ.
और ये વિકેટ ભાઈ, બહુ ગજબ બોલિંગ નાખી છે મહેસાણા મેવરિક્સની. સૌથી પહેલી વિકેટ એ લોકોને મળી છે અત્યારે હાલ. મહેસાણા ચેમ્પિયન્સની એક વિકેટ ડાઉન. સો હવે જોવાનું છે થોડી ઘણી મેચ ઇન્ટરેસ્ટિંગ થશે. કોણ છે તમારું?
Overrun, overrun, overrun. Okay, યે આ જો આને કહેવાય મેહોણાવાળા. જવાબ બહુ તગડો આપવાનો, પણ એક જ શબ્દમાં આખો ખેલ ખતમ કરી દેવાનો. એક નંબર. ઓકે, અહીંયા લોકો દરેક સ્ટેપ્સમાં અલગ અલગ દરેક ખૂણા પર જોવા મળ્યા છે. આ સ્ટ્રેટેજી અમને વધારે ગમી. ચલો, રેડી? એક ઓવરમાં ત્રણ રન. વાઈડ, વાઈડ છે, વાઈડ. एक रन मिल चुका है भाई. चलो चल चल चल, catch, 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 catch. ओ, ये कैच छूट गया हाथ से. एक्चुअली ये कैच अगर पकड़ लिया होता तो दूसरे. ઓકે, પ્રાચી માટે જોરદાર તાળીઓ થઈ જાય.
પણ મુસ્કાનબેન, આપણે રિસ્પેક્ટેડ કલેક્ટર સર પણ આવ્યા છે, તો એમનો પણ થોડો ઓપિનિયન લઈ લઈએ અહીંયાથી.
ઓકે સર, બંને ટીમની તમે મેચ નિહાળી, કેવું લાગ્યું?
બંને ટીમ ખૂબ જ સારી રીતે રમી હતી અને જેમ આપે અમને કહ્યું ને એમ કોઈ કહેવત, આપણે ગીત છે ને કે ભાઈ, જિંદગી કી યહી રીત હૈ, હાર કે બાદ હી જીત.
પણ સર, આ હારજીતની વાત છે, પણ અહીંયા આજે જે અમે આ આપણે મહેસાણાએ જે શુભ શરૂઆત કરી છે, તમને કેવું લાગે છે કે આજે?
રિયલી ખરેખર ખૂબ જ આનંદ થયો આજે. આ બેટી બચાવો બેટી પઢાઓ સેલ દ્વારા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન કર્યું, I think મારા માટે પણ આ કદાચ પહેલી વારનું હશે. આટલા બધા ઘણા જિલ્લાઓમાં નોકરી કરી, પણ કદાચ આવું મેં ફર્સ્ટ ટાઈમ ઇવેન્ટ જોયું. Really congratulations to all the team members and also the આયોજક ઓલ્સો. તે પણ ખૂબ ખૂબ બધાને અભિનંદન. Thank.
બધી જ અત્યારે જે ટીમ મેમ્બર્સ છે, જે મહેસાણાના પેજ પર પણ લાઈવ કરવામાં આવ્યું છે. હા, મોજ, હા, બસ આટલું તમારા મોઢ नहीं आता. अच्छे से मैम आप बोल सकते हैं भाई, मैम को आता है बहुत अच्छे से. और ये मैम का जो गुजराती है, बहुत स्वीटनेस उसमें ज़्यादा लगती है, क्योंकि जो नॉन गुजराती होते हैं वो गुजराती ट्राई करते हैं. हालांकि मैम को बहुत सारा टाइम हो गया है महसाना में, पर तभी भी हमको थोड़ा एकदम स्वीटनेस आती है मैम की.
ઓકે, સો હવે આપણે ફરીથી એક વખત ટોસ કરીશું. કેપ્ટન્સ કોણ કોણ છે ટીમના? પ્લીઝ આગળ આવી જજો. બીજી ટીમના captain, just a second, captain. Okay, તો કોલ કોણ આપશે?
Call કોણ આપવાનું છે? એટલે બોલશે કોણ? હેડ્સ ઓર ટેલ્સ? તમે બોલશો? Okay, done. Heads is the call and tails it is. તો ફરીથી એક વખત ટેલ્સ ની ટીમ જીતી છે. What would you like to have? ભાઈ, વુમન્સ ક્રિકેટ WCD વોરિયર્સે બોલિંગનો આપણે ડિસિઝન લીધો છે. So you guys are batting right now.
All the very best. ऐसी करते हो आप गेंदबाजी.
પ્લીઝ, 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 વો વો વો.
ઓકે, ચલો મને એ કહો, તમારી અંદરથી બુમરાહ કોણ છે? તમે બુમરાહ કોને માનો છો? બુમરાહ કોને માનો છો? प्रिशा. प्रिशा, आपके हेयर भी कुछ ऐसे ही लग रहे हैं जैसे लाइक बुमराह. હા, કરલી નથી પણ છે તો બોયકટ, એટલે આ ટીમમાં બુમરાહ છે. યસ, સારા છે, સારા છે. હેર બહુ સારા છે, કન્સિસ્ટન્સી સારી છે.
અને સ્પિનર કોણ છે?
કયું શેમ્પુ યુઝ કરો છો પછી હું પૂછી લઈશ, આપણે મેચ પૂરી થાય ને એટલા માટે. પણ બુમરાહ, પ્રિશા.
અને સ્પિનર હરભજન.
સ્પિનર હરભજન. તમે છો? રેડી? આમ જુઓ, આમ ત્યાં આગળ તમે છો? હા, હરભજન સિંહ આવું નહીં બોલતા ખાલી. હા, ઓકે, ચલો રેડી.
સો
ઓકે.
આજે જિલ્લા વહીવટી તંત્ર તરફની તરીકે એનો ઓર્ગેનાઇઝેશન એક અલગ રીતે કરવામાં આવી રહ્યો છે.
બોલરનું નામ શું છે?
એમાં મહિલાઓ જો છે એનો ક્રિકેટ મેચ આ લોકો રમશે અને અમે પણ ક્રાઉડમાં છીએ અને અમે ખૂબ સારું લાગી રહ્યો છે. અને એ એક બેટી બચાવો બેટી પઢાઓ જો આપણો મેઇન મેસેજ છે, ટેગલાઇન છે. મહિલાઓ જો છે એકબીજાને સપોર્ટ કરીને આગળ વધે અને જો આપણી સોસાયટી છે મહિલાઓને વધારે પ્રોત્સાહન આપે અને એમની ગ્રોથ અને એમની સારી ડેવલપમેન્ટ અને એમને વધારે ઓપોર્ચ્યુનિટી આપવા માટે આપણે જો જો પ્રયત્ન કરી શકીએ તો એ સારું કહેવાય. અને I am very thankful to everybody for the kind support and you are most welcome to come and visit and see the match.
हम मैच कंटिन्यू करेंगे।
તો 8 તારીખ સુધી આ મેચ ચાલુ છે, 8 મે ફાઇનલ છે.
एक अभी थोड़ी लाइट चल रही है, Match हम कंटिन्यू करेंगे।
Thank you.
આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે બેટી પઢાઓ સેલ અને એનું આ વુમન્સ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલું છે અને વુમન્સ ક્રિકેટ લીગ ચાલવાની આ વુમન્સ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલું છે અને વુમન્સ ક્રિકેટ લીગ ચાલવાની એનો આજે પ્રથમ દિવસ છે. લીગ ચાલવાની એનો આજે પ્રથમ દિવસ છે. એમ અધિકારી શ્રી જોઈ શકે છો કે આજે કેટલું સુંદર મજા, આ એક યુનિટી અને એક ટીમ વર્ક માટેનું જ એક આ પ્રયાસ છે. જો કે આજે કેટલું સુંદર મજા, આ એક યુનિટી અને એક ટીમ વર્ક માટેનું જ એક આ પ્રયાસ છે.
Boundary, boundary. બહુ ગજબ શોટ મારે છે પ્લેયરે અને 7 ઓવર 36 રન, 3 વિકેટના નુકસાન ઉપર અત્યારે હાલ. બેટિંગ કોણ કરે? કલેક્ટર ક્વીન જે છે એ અત્યારે હાલ 36 રન ઉપર રમી રહ્યા છે. And now we are Towards the final over, છેલ્લી ઓવર. બોલરનું નામ? બોલરનું નામ હેતલ. ઓવર એમની પતી ગઈ છે.
એટલે તમે આજે બરોબર ચીયરઅપના મૂડમાં લાગો છો.
શોટ મારવામાં આવે છે, ફટાફટ સિંગલ મળે લોકો દોડી રહ્યા છે તૈયાર. જે છે છેવટે લઈ દીધો છે. હજી એક પ્રોપર શોટ આવે છે, રન રન રાખવા માટે દોડી રહ્યા છે તૈયાર અને બહુ જ just missed it by an inch. અને હવે જોવાનું છે કે લાસ્ટ ઓવરની અંદર કેટલા સ્કોર થાય છે. શોટ બહુ ગજબ મારવામાં આવે છે and a good chance. 39 run થઈ ગયા છે. હવે શું છે, એક ટીમના 10 રન જ બાકી છે. સો ટુ you now. Wicket પડી ગઈ છે. બહુ એક વિકેટ લાસ્ટ ઓવરની અંદર જે છે એ પડી ગઈ છે. હવે 3-4 વિકેટના નુકસાન ઉપર. Last ball of the innings.
દોડવા મોકલ્યા તો કોક ફોરા માણસ મોકલવાના.
હવે જોવાનું છે કે ભાઈ કેટલા સ્કોર થાય છે લાસ્ટ બોલની ઉપર અને
હાર્દિક પંડ્યા.
બેટ્સવુમન here. અને હવે આપણે લાસ્ટ બોલ તરફ જઈ રહ્યા છે. ફટાફટ એક બે રન લેવા આ કરી છે. એક રન ચાર. કલેક્ટર ઓફિસ ક્રિકેટ ક્વીન છે એમની બોલની અંદર. હવે WCD warriors જે છે એ લોકોના ઉપર નિર્ભર કરે છે કે બીજી last ball of the innings.
દોડવા મોકલ્યા તો કોક ફોરા માણસ મોકલવાના.
હવે જોવાનું છે કે ભાઈ કેટલા સ્કોર થાય છે લાસ્ટ બોલની.
હાર્દિક પંડ્યા.
બેટ્સવુમન here. અને હવે આપણે લાસ્ટ બોલ તરફ જઈ રહ્યા છે. ફટાફટ એક બે રન લેવા આ કરી છે. એક રન ચાર. કલેક્ટર ઓફિસ ક્રિકેટ ક્વીન છે એમની બોલની અંદર. હવે WCD warriors જે છે એ લોકોના ઉપર નિર્ભર કરે છે કે બીજી કઈ ટીમ.
ઋષભભાઈ, 9 run ઓછા થયા.
Now it's completely fine, but હવે જોવા કેટલા રન સ્કોર કરવાના છે. ઓકે, તો 42 રન સ્કોર કરવાના છે. કરી શકશે?
શ્યોર કરી શકશે. થોડું ટફ છે, બટ ઇમ્પોસિબલ નથી. ગર્લ્સ છે, ગર્લ્સ માટે કોઈ પણ વસ્તુ ઇમ્પોસિબલ નથી હોતી.
ક્યા વાત હૈ, ક્યા વાત હૈ, વેરી વેલ સેડ. અને હવે we are waiting for the team કે ફટાફટ જે ફિલ્ડિંગ એ લોકો પોતાની ગોઠવી દે અને બેટ્સ.
એમની. એન્ડ વિકેટ છે, વિકેટ છે. Very well.
તમે આઉટ છો. એમ્પાયરનો લાસ્ટ કોલ, એમ્પાયર કહેશે ફાઇનલ. આપણે બધા તો આપણે ટીમને થોડા હરાવવાના છીએ, પણ આપણે એક તે ઉસકો भी जरा सुन लिया करो यार. हाँ यार, क्या कर रहे हो यार? અરુણા બેન, હા, હમણાં બહુ બૂમો પાડતા હતા એરિયા બેન જો ને અંદર. ઓવા, બરાબર. હવે જોઈએ છે એવું રમસાબુન હેડા તા. ચલો, Okay, so again I'd like to announce Women's Day Premier League present by Beti Bachao Beti Padhao અને મહેસાણા વહીવટી તંત્ર દ્વારા સરસ મજાનું આયોજન પ્રીમિયર લીગનું આપણા માટે કરવામાં આવ્યું છે અને દરેક મહિલાઓ અત્યારે હર્ષોલ્લાસની લાગણી સાથે જબરજસ્ત અહીંયા રમી રહી છે. યસ, 2 ઓવર, 6 રન, 2 ના નુકસાન પર. 6 ઓવર બાકી છે. 36 રન જોઈએ છે. 36 રન બોલ પર રન, 36 બોલ પર રન જોઈએ છે, રાઈટ? 36 બોલ, 36 રન. અને પ્લીઝ, બોલરનું નામ શું છે? ચલો, મહેસાણાના મૂડ પ્રમાણે કહેવાય તો આપણે આ આઈપીએલ નું મ્યુઝિક ના વગાડવું જોઈએ, કદાચ આપણે સરકારી વગાડવું જોઈએ. મને એવું લાગે આ મહેસાણાના મૂડ ઉપર જો જઈએ તો આપણે અહીંયા તો સરકારી. યે ઓ શીટ, पर भागो तो सही आप सब. बुमराह, क्या कर रहे हो? भागना है हमको. चौका जाए, छक्का जाए, उससे फर्क नहीं पड़ना चाहिए, हमको भागना है. અરે અરે, થોડા ધ્યાન સે. હા, બસ આવું કંઈક વાગે તો મહેસાણા વાસીઓને કંઈક ગમે. ભાઈ, તમે આઈપીએલ નું અત્યારે વગાડો ના મજા આવે, સરકારી વગાડો. રેડી? બરાબર ને? હા, તો નાચવાનું પછી આમ આમ કરવાનું. હા, જોઉં છું તમે કેવા કરો છો. રેડી? ચલો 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 ભાઈ, છોકરા વગાડ, નાચો નાચો નાચો. એ હે, એક રનથી હારી ગયા છે WCD warriors.
એક જ રન બાકી હતો ખાલી અને હારી ગયા છે.
ઓકે, WCD warriors એક રનથી હારી ગયા છે. એક મિનિટ,
भाई तेरा हुल सेट है, मुझे भी देखो मेरा बनने लगा।
ચલો ભાઈ,
देखो तो हसीना को आना भी करीना को ठुमकों का फीवर है चढ़ने लगा। थोड़ा हार्ड सा होके, थोड़ा जेंटल सा होके, थोड़ा स्कूटी सा होके, थोड़ा
ઓકે, ડન છે. I would like to request કે બધા જ લોકો અહીંયા આગળ ભેગા થઈ જાય.
વેલ પ્લેડ. એક મિનિટ, એક મિનિટ, આ ટીમમાં કંઈક કેવું થયું?
જસ્ટ અ સેકન્ડ,
એક મિનિટ,
બધા જ લોકો અહીંયા આગળ ભેગા થઈ જજો.
આવી જાઓ બધા. અને તમારું આ ટીમ કેવું રમી ભાઈ?
મુસ્કાનબેન, આ બાજુ.
જોરદાર રમી, પહેલી વાર રમી, કોઈને અનુભવ નતો, પણ સારી ફિલ્ડિંગ પણ સારી હતી અને બેટિંગ પણ સારી હતી.
શું થયું? આજે જ બેટ પકડ્યું. હા, એટલે તો સ્ત્રીને નારી તું નારાયણી કહેવામાં આવે છે કે ભાઈ ગમે ત્યાં વગર રિહર્સલે ઉતરી જાય એને તો સ્ત્રી કહેવાય છે. એટલે તમે કોઈ પણ મહેનત વગર તમે ઉતરી ગયા છો. ઓકે, છેલ્લે છેલ્લે એવું લાગતું હતું કે કદાચ કંઈ નહીં થાય, પરંતુ કહેવત છે કે આમને છેલ્લે કોથળામાંથી ઉંદરડું કાઢ્યું અને સિક્સ મારી ભાઈ કે આમ હમ હારને વાલોં મેં સે તો નહીં હે, અને જબરજસ્ત આમની જીત થઈ છે. તમારા માટે જોરદાર તાળીઓ. અને ફર્સ્ટ ટાઈમ આ બધાએ બેટ જ ફર્સ્ટ ટાઈમ પકડ્યું છે. આ તો એવું કહે છે કે મેં આજે તો બેટ જ પકડ્યું છે. બધા સેમ જ છો? પહેલી વાર. ઓકે, પહેલી વાર તોય જીતી ગયા. હા, ધોકાણું, હા, ના એ નહીં પકડ્યું એટલે ઘેર મશીન હશે એવું ધોક્યાણું.
ધોઈકણું ધોઈકણું ધોઈકણું.
અત્યારે તો 3D જમાનો એટલે મશીન, એટલે ધોક્યાણું પકડવાની જરૂર ના, પણ જોરદાર તાળીઓ થઈ જાય. અને મેમ પણ બહુ શુભકામનાઓ તમને આપે છે કે તમે બધા જ જીતી ગયા છો.
તો હવે આપણે લોકો પોસ્ટ મેચ પ્રેઝન્ટેશનની અંદર જઈ રહ્યા છીએ. I would like to request ma'am કે આપણે તમારા હાથે જેટલા પણ પ્લેયર્સ છે એમને ટ્રોફી પ્રેઝન્ટ કરો. સો પ્લીઝ બધા પ્લેયર્સ ખાલી સામે જતા રહેજો થોડીક જ વાર માટે. And now I would like to request Janvi Patel to come here. Janvi Patel ક્યાં છે? જાનવી પટેલ અહીંયા, અહીંયા, અહીંયા. પ્લીઝ તમે આવી જજો. બેસ્ટ ફિલ્ડરનો એવોર્ડ મળી રહ્યો છે એમને. જોરદાર તાળીઓ થવી જોઈએ જાનવી પટેલ માટે. અને અવોર્ડ પ્લીઝ પ્રેઝન્ટ કરજો. અવોર્ડ, બેસ્ટ ફિલ્ડિંગનો અવોર્ડ મળી રહ્યો છે એમને. મેમ પ્લીઝ આપ આવજો ને. આપે બેસ્ટ ફિલ્ડિંગનો અવોર્ડ જાનવી પટેલને અત્યારે હાલ મળી રહ્યો છે. અને આફ્ટર that, okay, ભાઈ, જોરદાર તાળીઓ થવી જોઈએ જાનવી પટેલના માટે. અને પહેલી મેચના હવે વુમન ઓફ the મેચની આપણે વાત કરીએ તો સૌથી પહેલી મેચ હતી, એની અંદર જીતી રહ્યા છે શૈલી શાહ. એમના માટે જોરદાર તાળીઓ થવી જોઈએ. પ્લેયર ઓફ the match માટે શૈલી શાહ અહીંયા આવે છે. Please present the trophy here. Shaili Shah માટે જોરદાર તાળીઓ થવી જોઈએ, પ્લેયર ઓફ the match. હવે I would like to request કે બીજી ટીમના જેટલા પણ વિનર્સ છે એમને આપણે નામ અહીંયા લાવી દઈએ. ઓકે, બેસ્ટ બોલિંગ માટે પણ શૈલી શાહ છે અહીંયા. Please come here. Best bowling માટે પણ શૈલી શાહ છે આપણે જોડે અહીંયા. ઓકે, તો હવે આપણે લોકો સેકન્ડ મેચ તરફ વધી રહ્યા છે. સેકન્ડ મેચની અંદર બેસ્ટ ફિલ્ડર તરીકે પ્રિયંકા ચૌધરીને અવોર્ડ મળી રહ્યો છે. જોરદાર તાળીઓ થવી જોઈએ એમની માટે. કીપિંગમાં બહુ જ ગજબ એમને કેચ કર્યો છે. ક્યાં છે Priyanka Chaudhary? Yes, please come here.
Priyanka એટલા શોખ છે કે પ્રિયંકા પૂછે છે કે હું જ પ્રિયંકા ને. યસ, होता है, कभी कभी ऐसा होता है.
And now we would like to call for woman of the match, જે મળી રહ્યો છે જીનલ પટેલને. બે જોરદાર તાળીઓ થવી જોઈએ.
હે હે, જીનલ પટેલ, જીનલ કે લીએ જોરદાર તાલિયાં.
ભાઈ, જીનલ મેડમ, થોડી વાર અહીંયા રહેજો, કારણ કે તમને એક બીજો અવોર્ડ પણ મળી રહ્યો છે. બેસ્ટ બોલિંગનો એવોર્ડ પણ તમારા નામે થઈ રહ્યો છે.
ઓહો,
જોરદાર તાળીઓ થવી જોઈએ.
તમે વિચારો, જેમને બોલ આજ સુધી હાથમાં નથી પકડ્યો કે જેમને બેટ નથી પકડ્યું અને એમને આજે બે બે એવોર્ડ મળ્યા છે.
ઋષભભાઈ,
Yes ma'am, thank you so much for coming here. CPA Logistics તરફથી આ ઇવેન્ટને સ્પોન્સર કરવામાં આવ્યા છે અને ખૂબ ખૂબ
Rishabhbhai, ઋષભભાઈ, તો આજે બહુ મસ્ત બીજી પણ રાઉન્ડ અહીંયાથી બીજી મેચ થઈ ગઈ છે. પોસ્ટ મેચ પછી આપણે અહીંયા ટીમમાં આવે છે કે કલેક્ટર કચેરી, પણ છેલ્લે છે ને એવું લાગતું હતું કે છેલ્લી એક ઓવર બાકી છે અને બહુ રસાકસી છે અને કદાચ એકાદ ઓવરમાં કે ટાઈ પડી જાય એવું લાગતું હતું. કોઈના મગજમાં કઈ પણ ભણકારો એવો કઈ હતો ખરા?
સહેજ પણ હતું ખરા, પણ થોડો ડર પણ હતો કે હારી જઈશું, પણ
ના, પણ આજે તમે ભલે મગજમાં ડર અને થોડો ઘણો હોય તો ખરા, પરંતુ છેલ્લે આપણી કલેક્ટર કચેરીની ક્વીન્સ ટીમ જે છે એ ખરેખર આજે વિનિંગ થઈ છે. આ ફિલ્ડ ચાલુ છે,
આ બેસ્ટ વિકેટ કીપરનું છે અને બેસ્ટ.
આ જે છે પરંતુ જેટલી પણ ટીમ અહીંયા મારે રેકોર્ડિંગ કરી રહી છે, આ આપણી કલેક્ટર કચેરીની બધી ટીમ છે, તો આ બધા તમને બહુ જોરદાર ચીયર અપ કરી રહ્યા હતા, તો એનો કઈ ફાયદો થયો?
યસ, એનો ફાયદો થયો.
એ તો અહીંયાથી બોલતા હતા, દૂરથી બોલી જતા હતા કે બેન એક બેન ફિલ્ડિંગ આ તે, તો તમારા મગજમાં એ ચાલતું હતું કે અંદર પણ ચાલતું?
ખૂબ જ સપોર્ટ અમને મળ્યો છે અમારી ટીમનો, એના કારણે જ અમે જીતી શક્યા છે.
હવે તમને શું લાગે છે કે હવે બીજી જે રાઉન્ડ આવશે આનાથી પણ જોરદાર ટફ હશે? રોડના રસ્તા ઉપર તો જતા હોય તો ઘણી વખત ઘણા લોકોને ચોલી નાખીએ છીએ આપણે તો, પણ સારું છે. પણ બહુ જોરદાર તમે ક્રિકેટમાં રમ્યા. લાસ્ટમાં આ બે બહેનો તો કશું જ નથી બોલ્યા. તમે પણ આપણા આઠનો ટીમનો જ ભાગ છો. તમે બહુ જોરદાર કંઈક બોલિંગ કરતા હતા.
બેટિંગ સારી હતી.
બેટિંગ, યસ.
બેટિંગ.
તમારામાંથી હાઈએસ્ટ સ્કોર કોનો રહ્યો? કેટલા રન થયા? એ 50 નો સ્કોર થયો છે તો પોતાને ખબર તો હશે ને કે કેટલો સ્કોર થયો. એ દર્શાવે છે કે ગમે તેને ગમે તેટલા સ્કોર કર્યો, પણ 50 નો સ્કોર અમારી ટીમનો થયો. તો આ જ ટીમ સાથે છેલ્લે લાસ્ટમાં ચીયર અપ કરવા માટે અહીંયા અમારા દર્શકોને કંઈ કહેશો? હવે તમારો જે રાઉન્ડ થશે એ 8 તારીખે કદાચ સેમીફાઇનલ અને ફાઇનલ થશે, તો એમાં તમે કંઈ કહેવા માંગશો?
અમે આનાથી વધારે થોડી we can.
We are ready, we are doing our best and અમે જીતીશું જ એવી અમારી બધાની મારી ટીમ ક્રિકેટ ક્વીન્સ છે, એ પૂરેપૂરી એમની મહેનત કરશે.
હા હા.
Thank you.
Okay, મારો લાસ્ટ સંદેશ છે વિડીયોના અંદર કે અહીંયા આપણે ખાસ આપણે તો ગવર્મેન્ટના કર્મચારીઓ પણ છીએ, બેટી બચાવો બેટી વધાવો અંતર્ગત આપણે આ બહુ મસ્ત ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. તમે શું કહેવા માંગો છો? આપણી જેટલી પણ દીકરીઓ, બહેનો આ બધા જે વીડિયો જોઈ રહ્યા છે એ લોકોને કંઈક તો લાગતું હશે કે હવે સશક્તિકરણ, નારી સશક્તિકરણ કે મહિલા સશક્તિકરણ આવી રહ્યું છે, બહુ ચાલી જ રહ્યું છે અને બધા લોકો હવે સશક્ત થઈ રહ્યા છે. આપણે લાગે છે કે આપણે આ સંદેશો સાથે આપણે અહીંયા આપણો વિડીયો અહીંયાથી પૂરો કરીએ છીએ, પરંતુ આવતીકાલે પરમ દિવસે જ્યારે પણ આ ટીમ ફરીથી આવે તો પ્લીઝ ચીયર અપ કરવાનું ભૂલતા નહીં. વંદે માતરમ.